હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું આપણી આ યુટ્યુબ ચેનલ કબૂતર વ્લોગ્સમાં. તો આજે આપણે એક નવો તડકતો ભડકતો વિડીયો લઈને આવી ગયા છું. તો આજે આપણે ઘરે હું શું રાખેલું છે, કઈ કઈ વસ્તુ રાખેલી છે અને કઈ રીતે રાખેલું છે એ આપણે જોવાનું. એમાં આપણે જેમ કીધું, આપણે એક ટાસ્ક શરૂ કરવાનો છે જેમાં આપણે કબૂતર પાળવાના છે, પણ એક જ જાતના પાળવાના છે. તો આપણે એમાં કીધું, અગાઉના વિડીયોમાં આપણે કીધું કે આપણે ખાલી સફેદ કબૂતર પાળવાના. તો આપણે સફેદ કબૂતર પણ લાવ્યા છે, ટેમ્પરરી સેટઅપ પણ ત્યાં ઘરે બનાવેલું છે આપણે. તો આપણે અહીંયા વાડી આપણે જેમ કીધું હોય એમ અગાઉના વિડીયોમાં કે એક આપણે મોટું જબ્બર એક સેટઅપ બનાવવાનું છે, જેની ઊંચાઈ લગભગ 12થી 13 ફૂટ રહેવાની છે. 12થી 13 ફૂટ રહેવાની છે, જેથી કરીને મીંદડું કબૂતરને મારે નહીં. તો આપણે એ વિડીયોને નિહાળશું, છેલ્લે સુધી બન્યા રહો. આપણે ઘરે બહુ સારી સારી વેરાયટીના અને સારી રીતે આપણે પક્ષીઓ પણ પાળેલા છે. જેમાંથી આપણે વાત કરવી તો આપણે કોકટેલ રાખેલા છે, લવબર્ડ રાખેલા છે અને હમણાં પાછા આપણે નવા જે લાવ્યા, આપણે ટાસ્કની શરૂઆત કરી એમ આપણે કબૂતર પણ લાવ્યા છે. એ કબૂતર લાવ્યા છે તો એની હારે એ ભાઈએ આપણને બચ્ચા પણ આપેલા છે. જે બચ્ચા અત્યારમાં હાલમાં તો મોટા થઈ ગયા છે, સણતાને એવું તો શીખી ગયા છે, એટલે કાંઈ વાંધો આવે એમ કાંઈ છે તો નહીં, પણ તોય આપણે એની સાર સંભાળ સારી રીતે કરવી. જો કે અત્યારમાં તો એનું ટેમ્પરરી સેટઅપ આપણે ઘરે એક પાંજરું ખાલી પડ્યું હોય, આપણે એક કેસ છે એમાં આપણે રાખેલું છે. તો એ વિડીયો હવે આપણે નિહાળીશું. તો મિત્રો, આપણે જણાવ્યું એમ આપણે આ અત્યારમાં ટેમ્પરરી સેટઅપમાં આપણે આ કબૂતર રાખેલા છે. આ કબૂતરની નસલની વાત કરવી તો મકોઈ આંખ છે અને આ કબૂતરને બેદાગ કબૂતર કહેવામાં આવે છે અને પ્યોર સફેદ કલર છે. એક પણ જાતનો ડાઘ નથી, કાળા કલરનો, લાલ કલરનો કે પ્યોર વ્હાઇટ બ્રીડ છે, જેને પગે મોજા પણ છે. આ જે તમને બચ્ચા દેખાઈ રહ્યા છે બાજુમાં, એ બચ્ચા આ જ જોડીના છે એમ તે ભાઈએ જણાવ્યું હતું. અત્યારમાં ટેમ્પરરી સેટઅપમાં આપણે એક ખોખું મૂકીને જો આ કબૂતરને બ્રીડ કરવાની ઈચ્છા થાય તો બ્રીડ પણ કરી શકે, તે માટે આપણે ખોખું પણ મૂક્યું છે. તમે જોઈ રહ્યો છો પાછળના ભાગમાં જે છે એ આપણે નર છે અને ખોખાની અંદર જે આપણે બેઠેલી હતી એ માદી છે. પડખે જે ઊભું છે એ આ જ જોડીનું બચ્ચું છે.
તો મિત્રો, તમે જણાવશો કે તમને આ કબૂતર કેવા લાગ્યા? સાઇઝ પણ ખૂબ મોટી છે, હેલ્ધી છે. અને બાજુમાં તમે જોઈ રહ્યા છો એમ આપણે કોકટેલનું સેટઅપ છે, જેમાં આને કયો કલર કહેવાય તો આપણને કંઈ ખબર નથી. કોકટેલ મોટા ભાગે સૂર્યમુખી અને કાંગ ખાય છે. આપણા ઘરે લાવ્યા બાદ કોકટેલે પહેલી વાર બ્રીડ કરી છે, જે બાજુમાં તમે ફોટો પણ જોઈ શકો છો. કાબર તેતરા કલરનું એક બસ્સું પણ નીકળેલું છે અને ફરીવાર પાછા ઈંડા પણ મૂકી દીધા છે. અને એની પછી આપણે જોઈએ છીએ એમ આ છે લવબર્ડની બે જોડ છે. આની પહેલાં એક જોડીએ બ્રીડ કરી હતી, એમાંથી બે બસ્સા નીકળ્યા હતા, પણ એ આપણે એક મિત્રને આપી દીધા છે. અત્યારમાં આ તમે જે મટકી જોઈ એની અંદર બસ્સાનો અવાજ આવે છે. આપણે બહુ હેરાન નથી કરતા, એટલા માટે આપણે ક્યારે બહાર લાવીને આપણે મટકીમાં કેટલા બસ્સા છે, કેટલા ઈંડા છે આપણે જોતા નથી, જેનાથી પક્ષીઓને ડિસ્ટર્બન્સ થાય છે અને બ્રીડિંગ.
મિત્રો, તો જણાવજો કે તમને કેવું લાગ્યું આપણા ઘરનું સેટઅપ. આપણો વિડીયો એટલો બધો મોડો કેમ આવ્યો એનું પણ એનું કારણ છે કે હાલમાં જે કોન્સ્ટેબલનું ગ્રાઉન્ડ જે લેવાય છે એમાં આપણે ગયા હતા, એટલા માટે આપણે વિડીયો થોડોક મોડો આવ્યો છે. જે ગ્રાઉન્ડ આપણે પાસ કરી નાખ્યું છે, જેમાં આપણે 21 મિનિટ અને 18 સેકન્ડમાં 5 કિલોમીટર રનિંગ આપણે કમ્પ્લીટ કર્યું છે. જેથી કરીને હવે આપણે આવનારી જે કોન્સ્ટેબલની એક્ઝામ છે એ માટે આપણે તૈયારી કરવાની છે. તો વિડીયોમાં થોડોક મોડું થઈ શકે છે, પરંતુ આપણે જ્યારે પરીક્ષા લેવાય જાય એ પછી આપણે રાબેતા મુજબ આપણે કબૂતરનો આપણે ડેલીના ડેલી વિડીયો મૂકવાનો પ્રયત્ન કરશું. ત્યાં સુધી આપણને રજા આપો. જય હિન્દ, જય ભારત.